હા, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ સાહેબ, જય ગુરુદેવ.
બોલો બોલો, કેમ છો?
બસ આનંદમાં આનંદમાં.
સરસ.
એક ઉગમ ફોજ ઉગા બાપાની આરતી છે,
હા
જય ઉગમેશ્વર દેવ.
હા,
તો આનું જરા આધ્યાત્મિક રીતે સમજાવો ને.
આધ્યાત્મિક રીતે?
હા હા,
હા, પછી?
અક્ષર જ્ઞાન આધ્યાત્મિક રીતે જરાક સમજાવવાની કૃપા કરશો.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો.
એ ભલે ભલે.
જો હું ગાય તો શકતો નથી, બરાબર? છતાં પણ આરતી છે એટલે એક લાઈન ગાવી જરૂરી છે, બરાબર? કહે છે, જય ઉગમેશ્વર ગુરુ જય ઉગમેશ્વર દેવ, જય ઉગમેશ્વર દેવ ગુરુ જય ઉગમેશ્વર દેવવાલા, આરતી કરું દેવા, આરતી કરું દેવા, ઉગમ ફોજ હમે સારે વાલા, જય ઉગમેશ્વર દેવા. જેવું આવડ્યું એવું એક લાઈન ગાઈશો. હવે બે વાર શબ્દ વાપરવામાં આવ્યો છે, જય જય ઉગમેશ્વર દેવ ગુરુ જય ઉગમેશ્વર દેવ વાલા, બરાબર? તો હવે જય જય બે વાર જે શબ્દ વાપર્યો છે એટલે ભાવપૂર્વક વાપર્યો છે. અને ઉગારામ બાપાના જે કોઈ સાચા ભક્ત છે, સાચા શિષ્ય છે, ખરા અર્થમાં જે ઉગારામ બાપાએ જે ભજન ભક્તિ બતાવ્યું છે ને એ ભજન ભક્તિ પર ચાલનારા એને સાચા શિષ્ય કહેવામાં આવે છે, બરાબર? તો જય એટલે જીત. તો જીત કોની થાય? પરમપિતા પરમાત્માની જ. તો પરમપિતા પરમાત્મા છે એની જ સદા સર્વદા જીત થતી હોય છે. એ જ સત્ય છે, અસત્ય કોઈ દિવસ જીતી ન શકે. હવે પછી શબ્દ વાપર્યો છે ઉગમેશ્વર દેવ. તો ઉગમ મતલબ પ્રગટ થવું. જેમ કેમ ભગવાન સૂર્યનારાયણ ઉગે છે, એટલે ઉગમનો અર્થ બને છે પ્રગટ થવું, પ્લસ મેં ઉગ મેં. તો ઉગમ એટલે પ્રગટ થવું, મેં એટલે આપણે સ્વયં પોતે, હું ખુદ સ્વયં. આ આરતી લખનાર જે છે તેનો આ ભાવ છે. એની અંદર ઉગમ એટલે પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ પ્રગટ થઈ ગયો. જેમ સૂર્ય પ્રગટ થાય છે એવી રીતે આ શબ્દ પ્રગટ થઈ ગયો. આ ઉગમ પ્લસ મેં, મેં એટલે કે મારી અંદર એ ભક્તનો એવો ભાવ છે કે મારી અંદર એ ઉગમરૂપી પરમપિતા પરમાત્મા રૂપી શબ્દનું પ્રાગટ્ય થઈ ગયું. મેં ઉગમ પ્લસ મેં. સ્વર દેવ, સ્વરનો અર્થ બને છે શબ્દ, નાદ, ધ્વનિ, અવાજ. તો ઉગમ એટલે પ્રગટ થઈ ગયો, મેં એટલે હું સ્વયં પોતે એક આત્મા, એક સુરતા, સ્વર એટલે એ શબ્દ મારી અંદર હે પરમાત્મારૂપી દેવનો સ્વર એ શબ્દ પ્રગટ થઈ ગયો. ગુરુ જય ઉગમેશ્વર દેવ વાલા, બરાબર. તો ગુનામ અંધકાર, રૂનામ પ્રકાશ. જ્યારે આ આરતી લખનાર છે એ નામ છે લાભુ નિતનાવે, મતલબ લાભુ બાપાની લખેલી આ વાણી છે, બરાબર. આ આરતી લખેલી છે. તો ગુ એટલે અંધકાર ને રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી જ્યારે પ્રકાશ તરફ આવ્યા હશે, મતલબ ટોટલ અંધકાર રૂપી અજ્ઞાન કાઢી નાખ્યું હશે, હે વિષય વાસના મોહમાયાનું અજ્ઞાન કાઢી નાખ્યું હશે, પછી રૂપ પ્રકાશ રૂપી જ્ઞાનમાં આવી ગયા છે. જય ઉગમેશ્વર દેવ વાલા, લાસ્ટમાં વાલા શબ્દ વાપર્યો છે. તો વાલા એટલે પ્રેમ, ભાવ, તો પરમાત્મા જે છે, ઉગમ મતલબ જે શબ્દ પ્રગટ થઈ ગયો છે, પ્રેમ જ પ્રેમ છે, આનંદ આનંદ છે, ભાવ જ ભાવ છે. આ એના તરફ ઈશારો કરે છે. આરતી કરું ગુરુદેવ ઉગમ ફોજ હમેશ. વાહ! તો આરતી કરું ગુરુદેવા, હવે અહીંયા દેવની જગ્યાએ દેવા શબ્દ વાપરવામાં આવ્યો છે, બરાબર? પહેલાં ઉગમેશ્વર દેવ કીધું છે, હવે દેવા કહેવામાં આવ્યું છે. તો આરતીનો અર્થ શું થાય છે? આ એ જ આત્મા, આત્મા એ જ સોહમ શબ્દ, સોહમ શબ્દ એ જ સુરતા. રત, આ પ્લસ રત એટલે એ આત્મા જે છે એ જે પહેલા શબ્દ વાપરો ઉગમ પ્રગટ થઈ ગયેલો પરમપિતા પરમાત્માનો શબ્દ, એમાં રત રહેનારને આરત પ્લસ તી આરતી, તો એ પરમપિતાના શબ્દની અંદર એ આત્મારૂપી સુરતા રત થઈ ગઈ, મતલબ તેમાં રમણ કરી ગઈ, અને રતિ એટલે તેની અંદર રમણ કરનારી સુરતા, આને આરતી કહેવાય છે, બરાબર? કરવું, કરવું એટલે કોણ કરે આરતી? એ સુરતા જ એ શબ્દની આરતી કરી રહી છે. ગુરુદેવા, હવે અહીંયા ગુરુદેવા શબ્દ વાપરો એટલે અહીંયા વાણીનો ભાવ ફરે છે. આ ઈશારો પરમપિતા પરમાત્મા રૂપી ગુરુ તરફ છે. દેવ પ્લસ આ દેવા, દેવ એ જ પરમપિતા પરમાત્મા. આ જે પરમપિતા પરમાત્મા રૂપી દેવ છે તેના તરફ આ ઈશારો કર્યો છે. ઉગમ ફોજ હમેશ, ઉગમ મતલબ જેની અંદર ઉગમ મતલબ પ્રગટ થવું, જેમ સૂર્ય પ્રગટ થાય છે તેમ જેની અંદર શબ્દરૂપ પ્રગટ થઈ ગયો, પરમાત્મા રૂપી શબ્દ ઉગમ પ્રગટ થઈ ગયો. ફોજ, ફોજ એટલે એક મોટું સૈન્ય. હમેશ તો ફોજ કોને કહેવાય? એક મોટું સૈન્ય હોય તેને ફોજ કહેવાય. હમેશ, હમેશ એટલે સદા સદાને માટે. તો ફોજની અંદર જેવી રીતે કોઈ પણ ફોજમાં સામેલ થવા જતા હોય છે, સામાન્ય ફોજ કે લૌકિક ફોજ કે અલૌકિક ફોજ, બરાબર? તો હવે જેવી રીતે આપણી બોર્ડર ઉપર ફોજ હોય છે, તો બોર્ડર ઉપર ફોજમાં જાનારને ફૌજી કહેવાય છે, બરાબર? તો હવે જે ફોજ એટલે આખું સૈન્યને એની અંદર બધા સામેલ થનારા વ્યક્તિને ફૌજી કહેવાય છે. તો એ ફૌજીને ફૌજી ક્યારે બને?
પૂર્ણ પ્રકારની તમામ હે જે ક્રિયા છે, ટોટલ એક્સ વાય ઝેડ બધી જે ટ્રેનિંગ આપવામાં આવે છે, એક ફૌજીને જેમ ટ્રેનિંગ આપવામાં આવે છે અને સાચો એક લડવૈયો, સાચો એક યોદ્ધો બની જાય, તમામ ટ્રેનિંગને પાસ કરી લે પછી એ ફૌજની અંદર એ ફૌજી સામેલ થઈ શકે છે. જો બિલકુલ જરા પણ ટ્રેનિંગમાં કાચા હોય તો એ ફૌજની અંદર સામેલ કરવામાં નથી આવતા અને પછી એને બોર્ડર ઉપર મૂકવામાં આવે છે. બરાબર? તો જે ફૌજી છે, સાચો ફૌજી, અને જે ફૌજમાં સામેલ થઈ ગયો છે તો એ બોર્ડર ઉપર આવી જાય. બોર્ડર ઉપર એટલે બોર્ડર શું છે? બોર્ડર એ જ હદ, હદ અને બેહદ. તો હદ એટલે આત્માના હદની અંદર એ આવી જાય છે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરે. ત્યાં પૂર્ણ ટ્રેનિંગ પોતાના જ્ઞાન દ્વારા, પોતાની સમજણ દ્વારા ટોટલ ટ્રેનિંગ પ્રાપ્ત કરી લે અને જ્ઞાનનું ખડક, જ્ઞાનની તલવાર ઉઠાવી અને સામે દુશ્મન જે છે, મતલબ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેત ખોદણી, વાદ વિવાદ, વિષય વાસના, ટોટલ જે શત્રુ છે એનો જ્ઞાન રૂપી તલવારથી, જ્ઞાનરૂપી ગોલીથી એનો નાશ કરી નાખે, એને ખાત્મો કરી નાખે, ત્યારે એ સાચો ફૌજી કહેવાય છે. અને એ સાચો ફૌજી જ એક ફૌજની અંદર સામેલ થઈ શકે છે. અને એ હંમેશ પછી હંમેશને માટે ફૌજી રહે છે. એવી જ રીતના પૂર્ણ સુરતાને જ્ઞાન મળી જાય પછી એ તમામ અસુરોનો નાશ કરી અને શબ્દરૂપી ઉગમ, શબ્દરૂપી ઉગમરૂપી પરમાત્માને હે મેળવી લે છે અને એની જીત થાય છે, એ વિજેતા થાય છે. બરાબર? વાલા જય ઉગમેશ્વર. હવે કહે છે શરણ કમળ ચરણામૃત શરણ લહી આપો વાલા, આનંદ આનંદ પ્રગટે દાસ અંતર સ્થાપો. વાહ!
જુઓ, ચરણ કમલ, અહીંયા આ આઠમું જે કમળ છે પરમપિતા પરમાત્માનું અને સાતમું કમળ જે સુરતા છે, તો અહીંયા શબ્દ કમલ તરફ ઇશારો કરવામાં આવ્યો. ચરણ એટલે પરમાત્માનું તો કોઈ ચરણ છે નહીં, શબ્દના તો કોઈ ચરણ નથી, પણ અહીંયા શબ્દરૂપી ચરણ કમલ, શબ્દના ચરણ કમલમાં સુરતા પહોંચે છે. અને ચરણામૃત, હે ચરણામૃત, તો ચરણામૃત એટલે શું? શબ્દના ચરણાનું અમૃત, જે મૃત થાય જ નહીં, જે મરે જ નહીં, અજર અમર અવિનાશી શબ્દ સ્વરૂપનું ચરણામૃત અહીંયા ગ્રહણ કર્યું. શરણ લહી આપો વાલા, શરણ લહી. હવે જો અહીં શરણ શબ્દ વાપરો, બેસ્ટ શબ્દ છે શરણ. હે પરમપિતા પરમાત્મા, ચરણામૃત તમારું અમને આપો, મતલબ તમારા શબ્દનું જે અમૃત છે તે શરણ લહી આપો, મતલબ તમારા શરણે અમને લઈ અને અમારી આ સુરતાને આપો વાલા, અમે તમને પ્રેમ કરીએ છીએ. વાલા એટલે પ્રેમ, આપો મતલબ હે પરમપિતા પરમાત્મા અમારી માથે કૃપા કરો, અમે તમને પ્રેમ કરીએ છીએ. ત્યારે આનંદ આનંદ પ્રગટે દાસ અંતર સ્થાપો. વાહ, ત્યારે આનંદ આનંદ પ્રગટે, ત્યારે પરમપિતા પરમાત્મા રૂપી જે આનંદ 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 સ્વરૂપ જે પરમાત્મા છે એ પ્રગટે, મતલબ એ પ્રગટ થાય, એ આનંદ પ્રગટ થાય. આનંદ હી આનંદ, જો આનંદ સંત ફકીર કરે, વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. આ આનંદ જ્યારે પ્રગટ થઈ ગયો છે, આ વાણીના રચયિતા લાભુ બાપાને એ અવસ્થાની આ વાત એને કરી છે. દાસ અંતર સ્થાપો. વાહ, દાસ શબ્દ વાપરો છે કે હે પરમપિતા પરમાત્મા, હું આત્મા તમારો દાસ છું, તો અંતર સ્થાપો. તમારી અને મારી વચ્ચે જે અંતર છે, જે ગેપ છે, એને દૂર કરો અને મારી નજીકમાં તમે સ્થાપિત થઈ જાઓ. સ્થાપો એટલે સ્થાપવું. હે વાલા જય ઉગમેશ્વર દેવ. વાહ ભાઈ વાહ, અહીંયા અંતર ગેપ ખતમ થઈ ગયો, આત્મા અને પરમાત્મા એકરૂપ થઈ જાય છે.
જ્યારે આનંદ પ્રગટ થાય છે ત્યારે સુરતા અને શબ્દ એ એકાબીજા આનંદ મળી જાય છે. હવે કહે છે, આનંદ ઉત્સવ આજ આપ દર્શન દેખી વાલા, સોનલ માતાને સંગે હરખી સ્વરૂપ નિરખી. વાહ ભાઈ વાહ, જબરજસ્ત. હે આનંદ ઉત્સવ આજ, જ્યારે આ લાભુ બાપાની સુરતામાં શબ્દરૂપી પરમાત્મા રૂપી આનંદ પ્રગટ થઈ ગયો હશે ત્યારે એવો ઉત્સવ, આપણે કેમ ઉત્સવો કરતા હોય છે, એવો ઉત્સવ એને પ્રગટ થઈ ગયો કે આજ જે દિવસે પ્રગટ થયો હશે શબ્દ લાભુ અદાની સુરતીમાં, લાભુ બાપાના સુરતામાં, ત્યારની આ વાત એને કરી છે. આપ દર્શન દેખી વાલા, આપ દર્શન દેખી. હવે આપનો અર્થ શું છે? આપ એટલે પરમાત્મા. આપણે બીજાને કહીએ છીએ ને આપે અને આપ, એમાં ફરક છે. તો આપનો અર્થ બીજા તરફ પણ થાય છે. આપણે બધાને કહીએ છીએ ભાઈ આપ ઇધર આવીએ ભાઈ, આપ મતલબ બીજા તરફ ઇશારો છે. એટલે આ આપ પરમાત્મા તરફ ઇશારો છે કે આપ દર્શન દેખી મતલબ હે પરમાત્મા તમારા દર્શન દેખી. કોણ કહે છે? આ સુરતા લાભુ બાપાની, લાભુ બાપાનો આત્મા કહી રહ્યો છે પરમાત્માના દર્શન દેખી. તો પરમાત્માનું પણ કોઈ સ્વરૂપ નથી અને આત્માનું પણ કોઈ સ્વરૂપ નથી, સુરતાનું પણ કોઈ સ્વરૂપ નથી અને શબ્દનું પણ કોઈ સ્વરૂપ નથી. તો દેખી મતલબ જોયું તો કોને જોવાનું કહે છે? અને દર્શન એટલે શું છે? તો આપ, દર મતલબ દ્વાર, સન મતલબ સત્ય. દર્શન હે, દર મતલબ દ્વાર, સન મતલબ સત્ય. સત્યના દ્વારના દેખી, સત્યના દ્વારને દેખી. હવે દર્શન કે સુરતા જે છે તે શબ્દના દર્શન કરી શકે છે, પણ જોતા નથી, સાંભળતા નથી, બોલતા નથી, લખી શકાતું નથી. સુરતા શબ્દનું દર્શન કરી શકે છે, આત્મા પરમાત્માના દર્શન કરી શકે છે, પણ એ કઈ કેનાથી દર્શન થાય? આ ચામડાને આખું જ ન થાય. એ દર્શન દિવ્ય દ્રષ્ટિ દ્વારા થાય, જેમ અર્જુનને થયા હતા ભગવાન કૃષ્ણના વિરાટ સ્વરૂપ. ચર્મચક્ષુથી વિરાટના દર્શન ન થાય. બહુ ઊંચી વાત છે આ વાણી જેને લખી છે લાભુ બાપાએ, ધન્યવાદ છે. તો આપ દર્શન દેખી સોનલ માતાને સંગે હરખી સ્વરૂપ નિરખી વાલા જય ઉગમેશ્વર. વાહ, સોનલ માતાને સંગે, જબરજસ્ત. સોનલ એટલે શું થાય મિત્રો?
સુવર્ણ, સોનું, જેમ સોનાને કોઈ દિવસ કાટ લાગતો નથી, હે સોનું એ પણ અહીંયા આત્મા પરમાત્મા તરફ જ ઈશારો છે. આત્મા પરમાત્મા સુરતા તરફ જ ઈશારો છે. કારણ કે સોનું, સોનલ, જેમ કે આપણે કહીએ છીએ ને, સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ. એવી જ રીતના આ સોનલ માતા સ્વયં આત્મ સ્વરૂપ બની ગયેલા છે, પછી એને કાટ લાગી શકતો નથી. સોનલ માતા ઉગારામ બાપાના અર્ધાંગની હતા અને એક સતી નારી હતા. અને સતી નારીનો સંગ થાય ને તો જ મિત્રો મુક્તિ થાય. જેમ માતા તોરલ સતી હતા અને જેસલનો સંગ થયો તો એ તરી ગયા હતા. જેમ માતા ડાળલ દે સતી હતા અને ખીમડા બાપાનો સંગ થયો તો ખીમડા બાપા તરી ગયા હતા. મિત્રો, સતી નારીનો સંગ થાય ને તો જ નર તરે, બાકી અસંભવ. તો એમ સોનલ માતાને અહીંયા સતી નારી તરફ ઇશારો કરવામાં આવ્યો છે. તેના સંગે, સંગે એટલે તેની સંગતમાં રહીને, તેની સાથે રહીને, હરખી સ્વરૂપ નિરખી. વાહ! ત્યારે હરખી હરખ આનંદમાં આવી ગઈ સુરતા. સ્વરૂપ નિરખી, કોનું સ્વરૂપ? હે, કોનું સ્વરૂપ નિરખી? હરખી એટલે હરખનારી જુદી થઈ, સ્વરૂપ જુદું થયું. પરમ પિતા પરમાત્માનું શબ્દ સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ નિરખી નિરીક્ષણ કરીને અનુભવમાં લાવ્યા ત્યારે હરખ આનંદ થયો. વાલા જય ઉગમેશ્વર. વાહ ભાઈ વાહ. હવે કહે છે ખીમ ત્રિકમ રવિરામ તેત્રીસ કરોડ સાથે વાલા. વાહ. નામ વચને સમાયા ગુરુ ઉગમ. આજે જબરજસ્ત, બહુ મિત્રો બેસ્ટ વાત કરી છે. ખીમ ત્રિકમ રવિરામ તેત્રીસ કરોડ સાથે વાલા, મતલબ ખીમદાસ બાપા, ત્રિકમદાસ બાપા, રવિરામદાસ બાપા, હે આ અને તેત્રીસ કરોડ, આ તેત્રીસ કરોડ દેવી દેવતાઓ તરફ ઈશારો છે.
તેત્રીસ કરોડ દેવી દેવતા ખીમ બાપા, ત્રિકમ બાપા, રવિરામ બાપા અને તેત્રીસ કરોડ દેવી દેવતાને સાથે જોડ્યા છે. તો તેત્રીસ કરોડ દેવી દેવતા એ સનાતન ધર્મ લાગુ પડે છે અહીંયા. અને ઉગારામ બાપા સનાતન ધર્મી જ હતા, કારણ કે ઘંટીનું માથે પડ મૂકી અને તપ પણ કરેલું છે. તો તપ છે ને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની એક શાખા છે, એની અંદર જ આવે છે તપ. તો અહીંયા સાબિત કરે છે ઉગારામ બાપા કે ઉગારામ બાપા અને લાભુ બાપા સાબિત કરે છે કે સત્ય સનાતન ધર્મના માર્ગે ચાલનારા હતા. એ વાત ફાઇનલ થઈ, બરાબર? તો હવે કહે છે નામ વચને સમાયા. તો આ ખીમ બાપા, ત્રિકમ બાપા, રવિરામ બાપા અને તેત્રીસ કરોડ દેવી દેવતા સાથે વાલા, વાલા એ પરમાત્મા તરફ ઇશારો, પ્રેમ તરફ ઇશારો છે, એની સાથે વાલા મતલબ એની સાથે નામ વચને સમાયા. આ બધા તેત્રીસ કરોડ દેવી દેવતાઓની અંદર, ખીમ બાપાની અંદર, ત્રિકમ બાપાની અંદર, રવિરામ બાપાની અંદર અને લાભુ બાપાની અંદર પણ, ઉગારામ બાપાની પણ અંદર, હે એ બધાની સાથે, મતલબ એની સાથે નામ વચને સમાયા. બધાની અંદર તમે નામ વચને સમાયા હતા. નામ મિત્રો એ જ પરમાત્માની શક્તિ, જેને અનામી નામ કહેવાય છે. એક બાવન અક્ષરી નામ વિશે વાત નથી હો. હે અહીંયા અનામી નામ ઉપર ઈશારો કરવામાં આવ્યો છે કે એ નામ જ સત્ય છે. પણ બાવન અક્ષરી નામ તો એ તો મિથ્યા છે, નામ રૂપને ગુણ તો મિથ્યા છે. બાવન અક્ષરી નામ તરફ ઈશારો નથી. નામ એ પરમપિતા પરમાત્માના નામ તરફ ઈશારો છે કે નામ લિયા સો સબ કિયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયા પડ પડચારો વેદ. મતલબ આ પરમપિતા પરમાત્માના નામ તરફ ઈશારો છે. વચને સમાયા, તો આ નામ એ વચને સમાયા. તો વચન એટલે શું? વચન એ જ સુરતા, વચન એ જ સોમ શબ્દ, વચન એ જ આત્મા. એ વચનની અંદર નામ વચને સમાયા, મતલબ બધા તેત્રીસ કરોડ દેવી દેવતા, ખીમ બાપા, ત્રિકમ બાપા, રવિરામ બાપા, લાભુ બાપા, ઉગારામ બાપા, એક્સ વાય ઝેડ બધાની અંદર તમારી જ શક્તિ હતી, તમારું જ નામ સોમ શબ્દ ગાજી રહ્યું છે. બધાની સાથે લીધા છે. વાહ, ગુરુ ઉગમ આજે, વાહ, બધાની અંદર જેમ તમે સમાયા હતા એમ ગુરુ ઉગમ આજે વાલા જય ઉગમેશ્વર. એમ ગુરુ ઉગમ આજે, એમ આજના દિવસે લાભુ બાપા કહે છે કે ગુરુરૂપી પરમાત્મા એ ઉગમ મતલબ પ્રગટ થઈ ગયા આજે મારી અંદર, મારી સુરતાની અંદર. વાહ, હવે કહે છે, ભાણ વંશની માય ઉગમ ફોજ ગાવે વાલા, ઉગમ નિગમ સાગરમાં લાભુ નિતનાવે વાલા. વાહ ભાઈ વાહ. હે જો મિત્રો, ભાણ વંશની માય કીધું છે, તો ભાણ વંશની માય, તો ભાણદાસ બાપાનો વંશ કોણ કહેવાય? જે ભાણદાસ બાપાની ભક્તિ ભજનની લાઈને ચાલે એ જ ભાણદાસ બાપાનો વંશ છે. બાકી શરીરના વંશ ન સમજતા. શરીરના વંશ તો બુંદ વંશ તો નાશવંત છે. અહીંયા નાદ વંશ વિશે વાત કરી છે. નાદ એટલે શબ્દ વંશ વિશે વાત કરી છે. જે ભાણદાસ બાપા જે શબ્દને પકડીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા હતા અને એ શબ્દને જે પકડીને ચાલે એ જ ભાણદાસ બાપાના વંશજ છે. હે તો ભાણ વંશની માય, તો જેટલા ભાણદાસ બાપાના માર્ગે ચાલે એ જ એનો સાચો વંશ છે. બાકી બુંદનો વંશ નહીં. બુંદ વંશ તો શરીર છે, એ તો નાશવંત થઈ જાય. નાદ વંશ વિશે વાત કરી છે, શબ્દ વંશ વિશે વાત કરી છે. એની માય ભાણ વંશની માય, એટલે ભાણ દાસ બાપાના વંશની માય ઉગમ ફોજ ગાવે વાલા. તો હવે મિત્રો ભાણદાસ બાપાનો પોઈન્ટ આપ્યો છે, નામ આપ્યું છે ભાણદાસ બાપાનું, બરાબર. તો હવે ભાણદાસ બાપાના ગુરુ કોણ હતા? ભાણદાસ બાપાના ગુરુ હતા છઠ્ઠા સ્વામી. અને છઠ્ઠા સ્વામી રામાનંદ ધારામાંથી આવે છે અને રામાનંદ ધારા સત્ય સનાતન ધારા છે. છઠ્ઠા સ્વામી રામાનંદ ધારામાંથી આવે છે અને છઠ્ઠા સ્વામીએ ગુરુ ઉપદેશ આપ્યો ભાણદાસ બાપાને. તો આ બધા શું થયું? સનાતન ધર્મની અંદર ચાલનારા થયા બધા સંતો. હે ભાણ વંશની માય ઉગમ ફોજ ગાવેવાલા. મતલબ શું લાગુ પડી ગયું અહીંયા? ભાણદાસ બાપુના ગુરુ કોણ હતા? ચોખ્ખો હિસાબ છે, છઠ્ઠા સ્વામી. છઠ્ઠા સ્વામી રામાનંદ ધારામાંથી આવે છે. રૈદાસને ભગત પીપાજીન એ બધા. તો ઉગમ ફોજ ગાવેવાલા, ઉગમ ફોજ જેની અંદર શબ્દ પ્રગટ થઈ ગયો છે, ઉગમ મતલબ પ્રગટ થઈ જવું. ઉગારામ બાપાએ જે શબ્દ જેને જેને આપ્યો હોય એ શબ્દ જેને પ્રાપ્ત કરી લીધો હોય, એ શબ્દ જેને પ્રગટ કરી લીધો હોય એ જ ઉગમ બાપાની ફોજ છે. બાકી જેને પ્રગટ ન થયો હોય ને ફોજની અંદર સામેલ ન થાય. પૂરી ટ્રેનિંગ મળ્યા પછી સામેલ થાય. તો પૂરેપૂરી ટ્રેનિંગ જેને લઈ લીધી હોય, બધા શત્રુઓનો, ષટરીપુનો, કામ ક્રોધ લોભ મદ મોહ ઈર્ષા નિંદા જે ષટરીપુ છે એનો નાશ કરી નાખ્યો હોય ને શત્રુઓનો, એ જ ઉગમ ફોજની અંદર કહેવાય અને એને જ સાચા ફૌજી કહેવાય. જેની અંદર ઉગમ મતલબ પ્રગટ થઈ ગયો અને એ ફૌજમાં આવી શકે જે પૂરી પ્રેક્ટિસ લઈને આવી શકે, પૂર્ણ જ્ઞાની બનીને આવી શકે, જેને ઉગમરૂપી પરમપિતા પરમાત્મા પ્રગટ થઈ ગયો એ ઉગમ ફૌજ છે. ગાવે વાલા, ગાવે મતલબ એ પરમપિતા પરમાત્માના જ ગુણલા ગાય છે વાલા. વાલા મતલબ પ્રેમથી. વાહ, ઉગમ નિગમ સાગરમાં લાભુ નિત નાવે. વાહ, ઉગમ, ઉગમ એ જ અગમ, ઉગમ એ જ પરમપિતા પરમાત્મા પ્રગટ થઈ ગયો. નિગમ, નિગમ ની મતલબ નિજ, ગમ મતલબ સમજણ, નિજની સમજણ લઈ આત્મ અવસ્થામાં આવી અને ઉગમરૂપી પ્રગટ થઈ ગયેલો શબ્દ સ્વરૂપ બની ગયા અને એ શબ્દ સ્વરૂપ પ્રેમ સાગરમાં, જ્ઞાન સાગરમાં, આનંદના સાગરમાં, પરમપિતા પરમાત્માના સાગરની અંદર, એ શબ્દ સાગરની અંદર જે ઉગમ પર પ્રગટ થયેલો શબ્દ નિગમ મતલબ નિજની ગમ લઈને, પોતાની સમજણ લઈને, પોતાની સમજણમાં આવીને, આત્મ અવસ્થામાં આવીને જે શબ્દ પ્રગટ થઈ ગયો ઉગમરૂપી, એ આનંદ સાગરમાં લાભુ નિતનાવે, શબ્દ સાગરમાં લાભુ નિતનાવે. લાભુબાપા કહે છે કે મારી સુરતા, મતલબ લાભુબાપા તો સ્વયં સુરતા સ્વરૂપ બની ગયા પછી સ્વયં સુરતા જ બોલી દે છે કે નિતનાવે, એ શબ્દરૂપી સાગરની અંદર આ સુરતા સતત નિત નિત એની જ અંદર નાહી રહી છે, જ્ઞાનરૂપ હે પ્રેમના પાણીમાં નાહી રહી છે. આનંદ સાગર, પ્રેમ સાગર, એમાં લાભુ નિત નિત ના આવે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત લાભુ બાપાની જય, ગુરુ ઉગારામ બાપાની જય, સોનલ માતાની જય, બાંદ્રા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.